જય શ્રી મહાકાલ. મિત્રો, કુદરત જ્યારે રોષે ભરાય છે ને ત્યારે માણસી તાકાત એકદમ નબળી લાગવા લાગે છે. વિડિયો શરૂ કરતા પહેલા મિત્રો, તમને વિનંતી છે કે જેમણે પણ અમારો વિડિયો સબસ્ક્રાઇબ નથી કર્યો તે સબસ્ક્રાઇબ કરી લો, તે બિલકુલ મફત છે. તમારા એક સબસ્ક્રાઇબ કરવાથી અમને નવા વિડિયો બનાવવાની પ્રેરણા મળે છે. ધન્યવાદ. તો હવે વિડિયો શરૂ કરીએ. પાંચ ઓગસ્ટ બે શૂન્ય બે પાંચ, એક શનિવાર જે ઉત્તરાખંડ માટે ક્યારેય ન ભૂલાય એવું બની ગયું. અચાનક આકાશે વાદળ ફાટ્યું અને પળોમાં એક સુંદર હિલ સ્ટેશન ધરાલી ગામ પાણી અને મટીના દરિયામાં ગરકાવ થઈ ગયું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, શું થયું, વાદળ ફાટ્યું, કેટલું નુકસાન થયું, ક્યાં સુધી પહોંચ્યા બચાવ કાર્ય અને આ દુઃખદ ઘટનાથી આપણે શું શીખી શકાય. સાથે રહેજો અંત સુધી. વરસાદ તો સામાન્ય હોય છે, પણ જ્યારે અતિભારે ભેજ એક જ જગ્યાએ ભેગો થાય અને તરત જ તૂટે એ થાય છે વાદળ ફાટવાનું. ઉત્તરકાશી જિલ્લાનું ધરાલી ગામ, જ્યાં દર વર્ષે હજારો યાત્રાળુઓ જતા હોય છે, ત્યાં બપોરે લગભગ એક વાગીને પિસ્તાલીસ મિનિટ વાગ્યે અચાનક ગાઢ વાદળ ફાટ્યું. આ વાદળ ખીરગંગા નદીના ઉપરના ભાગમાં ફાટ્યું અને પળોમાં જ નદીનું સ્વરૂપ બદલી ગયું. ભયાનક પ્રવાહ અને સાથે ભારે મટીનો દડકો, બધું વહી ગયેલું. મિત્રો, કુદરતી કહેરનો અંદાજ વહી ગયેલી ઇમારતો અને રડતા માથાઓ પરથી લગાડી શકાય. લગભગ પચ્ચીસ હોટલો અને હોમસ્ટે બેહાલ, બધું વહેતું ગયું. ચાલીસથી વધુ ઘર ધસકી ગયા. નવથી વધુ સુરક્ષા દળના જવાન પણ લાપતા. આશરે પચાસથી વધુ લોક ગાયબ, જેમનો હજુ સુધી અતપત્તો નથી. પશુપાલકોનું પણ ઘણું નુકસાન, અઢારથી વધુ પશુઓ વહેવા ગયા. સ્થાનિક બજાર, શાળાઓ અને ઝેલ્ફ્સ આર્મી કેમ્પ પણ નષ્ટ. દરેક દુઃખ સાથે એક આશાની ઝાંખી હોય છે. આપત્તિ વખતે આપણા સૈનિકો અને બચાવ દળે જે કાર્ય કર્યું છે એ પણ વખાણવા જેવું છે. એકસો પચાસથી વધુ સેના અને ના જવાનો તરત જ ઘટના સ્થળે પહોંચ્યા અને ની ટીમોએ ડૂબી ગયેલા લોકોને બહાર કાઢ્યા. એકસો ત્રીસ જેટલા લોકોને સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યા. હવે પણ કેટલાક લાપતા છે, પણ પ્રયાસ ચાલુ છે. આ બચાવ કાર્ય જોઈને લાગ્યું કે આપણા દેશની માનવતા જીવંત છે. મિત્રો, હાલમાં હવામાન વિભાગે દસ ઓગસ્ટ સુધી રેન્ડ એલર્ટ જાહેર કર્યો છે. ભારે વરસાદ ચાલુ રહી શકે છે.
લેન્ડસ્લાઇડના ખતરા પણ છે. યાત્રાળુઓને હિમાલયના વિસ્તારોમાં ના જવા માટે સૂચના. સ્થાનિક લોકોનું જીવન પુનઃસ્થાપિત કરવું સરળ નથી. પીએમ મોદીએ પણ જણાવ્યું છે કે દરેક શક્ય મદદ પહોંચાડવામાં આવશે. સીએમ ધામીએ રાહત પેકેજ જાહેર કર્યું છે, પરંતુ પૂરતું છે? આ ઘટનાથી એક મોટું સંદેશ મળે છે. કુદરત સાથે રમાટ કરશો નહીં. બહુ જ ઝડપથી હિલ સ્ટેશનોમાં બાંધકામ, નદીના ઉગમસ્થળે ભવિષ્ય ન વિચારતા બિલ્ડિંગ, પર્યાવરણનું નુકસાન અને વૃક્ષોની કટાઈ, આ બધું મળીને કુદરતી અસંતુલન પેદા કરે છે. જ્યાં સુધી આપણે એમાં સુધારો નહીં લાવીએ, આવી દુઃખદ ઘટનાઓ વારંવાર જોવા મળશે. મિત્રો, આવી ઘટના ચોંકાવનારી છે પણ વિચારવા જેવી પણ છે. જો તમને લાગે છે કે આપણને વધુ જાગૃત બનવાની જરૂર છે, તો આ વિડિયોને શેર કરો. તમારા ગામમાં, પરિવારમાં, શાળામાં વાત કરો કે કુદરત સામે આપણા ફરજ શું છે. કોમેન્ટમાં જરૂર લખો તમારું મત. શું આપણે વધુ પર્યાવરણ જાગૃત બનવું જોઈએ? શું સરકારને કડક નિયમો લાવવાના છે? ગુજરાતી વાણી સાથે જોડાયેલા રહો. અમે લાવીએ છીએ સાચા સમાચાર, સાચી સેન્સિબિલિટી અને ગુજરાતી અવાજ. જય હિન્દ. મિત્રો, જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ગુજરાતી વાણીને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક અને શેર કરો. ધન્યવાદ.